મને એ ખબર નથી પડતી કે ઘણા બધા માણસો એવી રીતે અત્યારે એટલી બધી અફવા ફેલાવી રહ્યા છે કે ગુલાબસિંહે થરાદમાંથી હારી ગયા ને હવે વાવમાં હારવાના છે, ગુલાબસિંહનું કામ નથી. ગુલાબસિંહનું કામ તમે નથી એમની કામ જોયું છે ગુલાબસિંહનું કેવું છે? કોરોના કાળની અંદર વાવ અને થરાદની અંદર ઓક્સિજન ખૂટવા નથી દીધું એ માણસે. ભગવાન છે એક વાતનો ભગવાન, એને ભગવાન માનો ને તો એ ભગવાન છે. ગેનીબેન અને ગુલાબસિંહ આપણે તો બધા ઘરે બેઠા અને અલગ અલગ ખાટલા લઈને આમ દૂર દૂર બેઠા હતા, અને એ માણસ કોઈ એવી હોસ્પિટલ નથી કે જ્યાં જરૂર પડે ત્યાં ગેસની બોટલ એમની ગાડીમાં નાખી અને પછી હોસ્પિટલે પહોંચાડવા જતા હતા. આ હોસ્પિટલથી ઓલી હોસ્પિટલ, ઓલી હોસ્પિટલથી ઓલી હોસ્પિટલ, એવી રીતે હોસ્પિટલે હોસ્પિટલે ગેનીબેન ને ગુલાબસિંહ રાત દિવસ કરી અને ઓક્સિજન પૂરું પાડ્યું હતું. અને ખાસ વાત તો મારા માટે કે ભગવાન એમ ગુલાબસિંહ છે કે હું મારી પોતાની વાત કરું તો જ્યારે રાત્રે કોરોનામાં બાર વાગે લોકડાઉન થયું ત્યારે દિવસના અમે ત્રણ વાગે અહીંયાથી ગાંધીધામ ચાલતા નીકળી ગયા હતા. બસની વ્યવસ્થા બીજી બધી બંધ થઈ ગઈ હતી, કોઈ ગાડીઓવાળા અંદર બેસાડતા નહોતા, એના લીધે અમે ચાલતા નીકળ્યા હતા અહીંયાથી. રાત્રે ત્રણ વાગે ગુલાબસિંહને ફોન કર્યો હતો, કીધું બાપુ અમે ચાલતા નીકળી ગયા છીએ અને મીઠા વિરાણા અમારું ગામ છે અને આવી રીતે અમે ફસાઈ ગયા છે, ચાલીને તો કેટલું ચાલશું અમે, વચ્ચે ક્યાં ખાવા પીવાની વ્યવસ્થા હતી નહીં, નકા તો અમે ચાલીને બી પહોંચી શકતા હતા. તો ગુલાબસિંહ બાપુએ કીધું મને કે મારાથી થતો પ્રયત્ન હું કરું છું, તમને પાછો કોલ કરું છું. ભલે ભલે બાપુ, એમ કરીને મેં ફોન કાપ્યો અને પાછો મને સાડા ચાર વાગે દોઢ કલાક પછી ગુલાબસિંહ બાપુનો ફોન આવ્યો મને કે કોઈ બી ટેલરવાળાને તમે હાથ કરજો, હાથ કરીને મને વાત કરાવજો, વાત કર્યા પછી હું કંઈક કરું છું. એના પછી મેં ઘણી બધી ટેલરોને ગાડીઓને હાથ કર્યા, કોઈ ગાડી ઊભી નહોતા રાખતા. તો એક ટોલ ટેક્સ ઉપર ગાડી પડી હતી અને એ ભાઈ એ ભાઈને મેં વાત કરી, અમે કીધું અમારે અહીંયા વાવથરા જવું છે સાચોર બોર્ડર તરફ. તો કે એ ભાઈએ અમને એવું કીધું કે અમારી ગાડીમાં પરમિશન નહીં હે. તો અમે ત્યાંથી આગળ ચાલતા થયા, ચાલતા થયા બાદ ફરી એક બીજી ગાડી મળી, એ ભાઈએ ગાડી ઊભી રાખી. પછી મેં એમનાથી ગુલાબસિંહથી વાત કરાવી. ગુલાબસિંહ બાપુએ કીધું કે જે બી એમનું ભાડું થશે, જે બી એના જેટલા પૈસા થશે એટલા હું આપી દઈશ, પણ તમે જ્યાં સુધી આવો છો ત્યાં સુધી આ છોકરાઓને તમે લેતા આવજો. તો એ ડ્રાઈવરે ગુલાબસિંહની વાતને માન્ય રાખી અને અમને ગાડીમાં બેસાડ્યા, ગાડીને પાછળ બેસાડી અને છેક અમને રાધનપુર સુધી પહોંચાડ્યા. રાધનપુર સુધી પહોંચાડે પછી તો અમને કોઈ ડર જ નહોતો, કારણ કે રાધનપુરમાં પહોંચ્યા પછી તો અમને અમને એવું જ લાગતું હતું કે અમારું થરાદ આવી ગયું છે. એટલે અમે આરામથી ત્યાંથી પહોંચી ગયા ને રાધનપુરથી અમને રેસ્ક્યુ કરી અને અમને થરાદ પહોંચાડે ગુલાબસિંહ બાપુએ. તો ગુલાબસિંહ બાપુ માટે હું મારો અને મારા પરિવારનો અને જે બી મારા પરિવારના જેટલું મતદાન છે એટલું હું મારા તરફથી ગુલાબસિંહને કરાવીશ. અને આપ તમને બધાને કહું છું કે તમે ખુદ આવા ભગવાન જેવો માણસ છે એટલે અને આપણું કામ કરશે, એના લીધે બધા તમે ગુલાબસિંહને વોટ કરજો. ગેનીબેન સાથે ગુલાબસિંહ, ઠાકરસિંહભાઈ રબારી, કેપી ગઢવી સાહેબ, ઘણા બધા આગેવાનો જે કોંગ્રેસના કાર્યકર્તા હતા, ગેનીબેનને સાંસદ બનાવવામાં એક ઠાકોર સમાજથી આપણે ગેનીબેન સાંસદ નથી બન્યા, અઢાર અઢારે આલમનો સાથ સહકાર હતો એટલે ગેનીબેન સાંસદ બન્યા છે. તો હવે એમનો પણ એક ઋણ આપણા ઉપર છે, તો એ ઋણ અદા કરવાનો વારો આવી ગયો છે. તો બધા મારી સમાજને નમ્ર અપીલ છે કે આપ સૌ ગુલાબસિંહ રાજપૂતને વોટ કરશો એવી મારી નમ્ર વિનંતી છે.